પાટણ જિલ્લાનો સાંતલપુર તાલુકો એ પછાત અને સરહદી વિસ્તાર કહેવાય છે અને આ વિસ્તારમાં ઉનાળાની શરૂઆત થતાં જ ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણીની બૂમરાડ આવે છે. ત્યારે વર્ષોથી આમ જ પીવાના પાણીની સમસ્યા સર્જાય છે, છતાં તંત્ર આ વિસ્તારમાં સમસ્યા હલ કરવા ક્યાંય નિષ્ફળ સાબિત થયું છે. ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં સાંતલપુરના છેવાડાના જાખોત્રા ગામમાં ફરી પીવાના પાણીની બૂમરાડ ઉઠવા પામી છે અને ગામ લોકોના પીવાના પાણીની સમસ્યા સામે ઝઝૂમી રહ્યું છે. ત્યારે જાખોત્રા ગામે સરહદની એકદમ નજીક આવેલું ગામ છે અને આ ગામમાં આશરે ત્રણથી ચાર હજારની વસ્તી ધરાવતું ગામ છે. ગામમાં મોટા ભાગે લોકો ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. ગામમાં દર વર્ષે ઉનાળાની આવે એટલે પીવાના પાણીની સમસ્યા ઊભી થાય છે અને પાણી મેળવવા ગામ લોકો ક્યાંના ક્યાંય ટેન્કરો લેવા દોડે છે. ત્યારે ક્યાંક માથે બેડા લઈ મહિલાઓને અન્ય ગામમાં પાણી ભરવા જવું પડે છે. ગામમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપ તો બનાવ્યું છે, પરંતુ એ સંપમાં ઉનાળા દરમિયાન પાણી પહોંચતું નથી, જેથી ગામમાં પાણીની સમસ્યા સર્જાય છે.